જાતે ખૂન કરે અથવા કોઈની પાસે ખૂન કરાવે, તો હિન્દુ સક્સેશન એક્ટમાં એવી જોગવાઈ છે કે કોઈ પણ વારસદાર જેના પાસેથી એને વારસા હક મળતા હોય તેનું ખૂન કરે અથવા તો ખૂન કરવાની દુષ્પ્રેરણા કરે, એમાં સામેલ થાય, તો એ વ્યક્તિને એવા વારસા હકમાં ગેરલાયક ઠરવામાં આવે છે. એક પતિ પત્ની વચ્ચે એક સંબંધ હોય છે, એમાં કોઈ ત્રીજું પાત્ર આવે અને કાં તો પતિ કોઈ પર સ્ત્રી સાથેના સંબંધો બાંધે અથવા તો એ પત્ની અથવા સ્ત્રી કોઈ બીજાની સાથે અઘટિત વ્યવહાર કરે અને એ સંજોગોમાં જો પતિ એની પત્નીનું ખૂન કરવા પ્રેરાય, એને આપઘાત કરવા માટે એને દોષ પ્રેરણા કરે, તો એવા સંજોગોમાં પત્નીની મિલકતમાંથી પતિ બાકાત થઈ જાય. અને જો પત્ની આવું કર્યું હોય અને પોતાના પ્રેમીને સાથે રાખીને જો પતિનું ખૂન કરાવે, તો એવી પત્નીને પણ એવા પતિની મિલકતમાં વારસા હક મેળવવા ગેરલાયક ગણાય.